ફક્ત એ જ આળસુ નથી જે કંઈ નથી કરી શકતો સાહેબ, પણ આળસુ તો એ છે જે વધુ સારું કામ કરી શકે છે પણ કરતો નથી. મારા વાલા, આનંદથી જીવી લેવું, કેમ કે રોજ સાંજે સૂર્ય આથમતો નથી, પણ આપણી જિંદગીનો એક કિંમતી દિવસ આથમે છે. બોલીને નહીં સાહેબ, પણ કરીને બતાવો, કેમ કે લોકો સાંભળવા કરતાં જોવાનું વધારે પસંદ કરે છે. અંગત પાસેથી અપેક્ષા રાખવી એ ગુનો નથી, પણ અપેક્ષા માટે અંગત બનવું એ ગુનો છે સાહેબ. સાહેબ, પ્રેમ અને પૈસા એ એવા વ્યક્તિને જ આપવા જેનામાં પાછા આપવાની ત્રેવડ હોય. ઝૂંપડીને મહેલ બનાવતા ક્યાં વાર લાગે છે સાહેબ, બસ એકાદ મિત્ર દ્વારકાધીશ જેવો હોવો જોઈએ. માત્ર જીવવાવાળો જ નહીં, પણ ક્યારે શું હારવું છે એ જાણવાવાળો પણ સિકંદર કહેવાય છે સાહેબ. કોઈ વ્યક્તિને તકલીફ એટલી જ આપજો જેટલી સમય આવે ત્યારે સહન કરી શકે સાહેબ. ઘડિયાળ ખોવાઈ જાય તો ચાલશે સાહેબ, બસ સમય ના ખોવાઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. હસી જવાથી અને હટી જવાથી ઘણા બધા પ્રોબ્લેમનો અંત આવી જાય છે મારા વાલા.